કબીર, સટ્ટાની લતમાં મારા પપ્પાએ ઘર, જોબ, સેવિંગ બધું ગુમાવ્યું એ વાત અલગ છે, પણ એક દિવસ જ્યારે એમણે મારા હાથમાંથી જબરદસ્તી મારી પીગી બેંક છીનવી લીધી ને, ત્યારે મને ભરોસો પણ ના થયો કે આ મારા પપ્પા છે. એ દિવસે મેં મારા પપ્પા ગુમાવ્યા. કબીર, તું જે છે હું એને જ પ્રેમ કરું છું, પણ જો આ લતના લીધે તું બદલાઈ જઈશ ને, તો મારામાં ફરીથી બધું ગુમાવવાની કેપેસિટી નથી.
લત અને લક આજથી મૂકી દીધા.
તને તારા લક પર બહુ ભરોસો છે ને? મને લક નહીં, ભરોસો અપાઈ શકીશ?
ટ્રુથ, પ્રોમિસ, આજથી જુગાર બંધ.
ઓકે, પણ જો હવે મારો ભરોસો તોડ્યો છે ને તો
તો જે સજા આપો એ મંજૂર.